કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા પછી પ્રગટ્યા કુંભાણી. કહ્યું, હું તો કોંગ્રેસ સાથે જ છું. કોંગી નેતાઓએ ન આપ્યો મારો ચૂંટણીમાં સાથ.
કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો.
કોંગ્રેસ નેતાઓના કારણે જ હું ન પહોંચી શક્યો હાઈકોર્ટ.
બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો.
છેલ્લા છ દિવસથી ગુમ કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી ક્યાં છે તે તો હજુ પણ એક રહસ્ય જ છે. પરંતુ સવારે કોંગ્રેસે જેવા જ કુંભાણીને સસ્પેન્ડ કર્યા કે સાંજ પડતાની સાથે કુંભાણી વિડીયો રૂપે પ્રગટ થયા. પોતાના બચાવમાં કોંગ્રેસ નેતાઓને જ આડે હાથ લઈ નાખ્યા. કોંગ્રેસ નેતાઓ પર દોષનો ટોપલો ઢોળ્યો. સાથે સુરતમાં જ્યારે એક પણ વ્યક્તિ ઉમેદવારી નોંધાવવા તૈયાર નહોતું ત્યારે તેમણે કોંગ્રેસનો સાથ આપ્યો. એટલું જ નહીં, ફોર્મ રદ થયા પછી હાઈકોર્ટમાં જવાની તૈયારી કરી હતી, પરંતુ કોંગ્રેસી નેતાઓના કારણે તેઓ હાઈકોર્ટ ન પહોંચી શક્યાનો પણ દાવો કર્યો છે.
કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટા ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં. અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા. અત્યારે ખાલી વિરોધ કરવા બેસી ગયા છે. અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો. પ્રસાર પણ હું એકલો કરતો હતો. બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ, સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા Surat મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગણ્યા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો.
કુંભાણી જ્યારથી ગાયબ છે ત્યારથી કોંગ્રેસના નેતાઓએ તેને ગદ્દાર જ માની લીધા છે. pratap dudhate તો નરબંકાએ પીઠમાં છરી માર્યા સુધીનું કહીને ચીમકી આપી હતી, પરંતુ આજે કુંભાણીએ pratap dudhat સામે પણ સણસણતા આરોપ મૂક્યા.
અને હું તમને કહું છું, Surat સાથેનો મારો નાતો છે. હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી. કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, pratap dudhat શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કહીને હું એને મૂકવાનો નથી. હું પોતે હળગાઈ લગાવું. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ને હંતાઈ જાજો, તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા pratap dudhat રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે.
મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભામાં મારી સાથે આવો, તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે, તું અમરેલીની તારીખ પછીની તારીખ લેજે. ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી ત્યારે મારો ફોન નહોતા ઉસકાવતા. મેં મોવડી મંડળને જાણ કરી, પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે. ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત.
કુંભાણીના સામે આવેલા વિડીયો મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા ધીરેન બેનકર સાથે અમે વાત કરી તો તેમણે કુંભાણીની ભાજપ સાથે મિલીભગત હોવાનું કહ્યું.
જ્યારે કોંગ્રેસ પક્ષે એમને સસ્પેન્ડ કર્યા ત્યારે અચાનક એમને ક્યાંકથી આવ્યા અને બ્રહ્મજ્ઞાન લાદ્યા પછી હવે અચાનક એમનો વિડીયો રિલીઝ થયા છે, જાહેર માધ્યમથી સંપર્ક કરી રહ્યા છે. જો ખરેખર સન્નિશને સંપૂર્ણ પ્રમાણિક હોત તો એમના ટેકેદારો ક્યાં ગાયબ થઈ ગયા છે એના વિશે પણ વાત કરી હોત, ટેકેદારોને શું તકલીફ પડી કે એમને આવા પ્રકારની એફિડેવિટ કરી એના માટે વાત કરી હોત. પણ કોંગ્રેસ પક્ષે જ્યારે એમને સસ્પેન્ડ કર્યા છે, જ્યારે એમની સંપૂર્ણ જે મિલી ભગતની વાત કહી શકાય એ પ્રકારની આખી વાત આપણી સામે આવી છે, ભાજપના મેળાપીપાળાની સામે વાત આવી છે અને એના જ કારણે આજે ગુજરાતમાં સુરતના મતા લોકોએ, નાગરિકોએ, યુવાનોએ પોતાનો મતાધિકાર ગુમાવી ચૂક્યા છે, ત્યારે આ પ્રકારનો વિડીયો જાહેર કરીને પોતાની વાત રજૂ કરવી એ જ એ સ્પષ્ટપણે દેખાડે છે કે ક્યાંક ને ક્યાંક એમના મનમાં ખોટ છે.
નિલેશ કુંભાણી કોંગ્રેસમાંથી સસ્પેન્ડ થયા પછી પણ હજી એવું કહે છે કે તે કોંગ્રેસના વફાદાર છે અને કોંગ્રેસની સાથે જ છે. તેવામાં સવાલ એ થાય છે કે વફાદાર છે તો સસ્પેન્ડ કેમ કરવા પડ્યા અને છેલ્લા છ દિવસથી ક્યાં ભોયરામાં છુપાઈને બેઠા છે? કેમ મીડિયા સામે નથી આવી રહ્યા? આ બધો માહોલ તેમના ભાજપ તરફી વલણને દર્શાવે છે. તેવામાં કુંભાણી સામે ક્યારે આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન શૈલેષ ત્રિવેદી સાથે VTV news, Surat.